Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Alto LXI car આવેલ છે. કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો કારની મિત્રો વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય સાવ ઓછી કિંમતમાં તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે અલ્ટો LXI કારની મોડલની, તો 2011નું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. ટુ ઓનરમાં કાર છે. કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કમ્પ્લીટ ચાલુ ઇન્સ્યોરન્સ જોવા મળશે. કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કાટસડો ક્યાંય પર સડો જોવા નહીં મળે મિત્રો કારમાં ક્યાંય, અને કારમાં કંપની કલર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. આગળના બે વિન્ડો મળશે અને ખૂબ જ ઓછી હાલેલી કાર છે. કારમાં music system, AC complete work કરે છે. તો કારમાં મિત્રો હાલમાં એક પણ રૂપિયાનો તમને ખર્ચો જોવા નહીં મળે. તો કારની કન્ડિશન કંઈક આ પ્રમાણે જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન. રૂબરૂ સ્થળ પર પણ આ જ કન્ડિશનમાં કાર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો શબ્બીરભાઈ અલ્ટો કારની કિંમત માત્ર 1,11,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92 સોરી 92740 53335. સ્ક્રીન ઉપર આપેલો જ છે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 1,11,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તમે શબ્બીરભાઈનો કોન્ટેક કરી કાર રૂબરૂ સ્થળ ઉપર જોઈ કન્ડિશન વગેરે અને કાર લઈ શકો છો. જય વછરાજ.